DNTV, a leading local news channel of Vadodara.
Gujarat homeopathic medical hospital અને કોલેજ તેમજ સાવલી પોલીસના સંયુક્ત ઉપક્રમે સાયબર ક્રાઇમ અવેરનેસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં સાવલી પોલીસ સ્ટેશનના police sub inspector V.A. Parmar દ્વારા મેડિકલ સ્ટુડન્ટ્સને સાયબર ફ્રોડથી કેવી રીતે બચી શકાય તે અંગેની જાગૃતતા લાવવાના વિવિધ પાસાઓ ઉપર વક્તવ્ય આપ્યું હતું. પીએસઆઈ પરમાર સાહેબના જણાવ્યા અનુસાર સાયબર ફ્રોડનો ભોગ મુખ્યત્વે શિક્ષિત લોકો વધુ બનતા હોય છે, કેમ કે આજનું યુવાધન સોશિયલ મીડિયા ઉપર વધુ સક્રિય હોય છે, જેથી આસાનીથી સાયબર ફ્રોડના ભોગ બની જતા હોય છે. સાવલી હોમિયોપેથી કોલેજમાં વિદ્યાર્થીઓનું રેગિંગ પણ એક ક્રાઇમ છે, જેથી તેનાથી દૂર રહેવું અને કોઈને માનસિક કે શારીરિક ટોર્ચર કરવું એ પણ એક ગુનો છે. આ તમામની સમજ આપવામાં આવી હતી.
એટલે કોઈ વ્યક્તિનો એવો કોલ આવે.
મેડિકલ કોલેજ સાવલીમાં સાવલી પોલીસ સ્ટેશન પીએસઆઈ શ્રી દ્વારા સાયબર અવેરનેસ પ્રોગ્રામનું આયોજન અમારી કોલેજમાં કરવામાં આવેલું હતું. એજ્યુકેટેડ જે છે તે લોકો સાયબર ફ્રોડ વધારે પડતા થઈ રહ્યા છે, તેને લગતો આ પ્રોગ્રામ, અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. પીએસઆઈસી દ્વારા સારી એવી સમજણ છોકરાને આપવામાં આવી છે અને આ ફ્રોડથી કેવી રીતે બચી શકાય તે બાબતની માહિતી તેઓએ આપેલી છે વિદ્યાર્થીઓને.